નમસ્કાર મિત્રો, village farming Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે આજ મળ્યા છે ઘણા સમય બાદ એક નવો વિડીયો લઈને. જેમ કે તમે જોઈ રહ્યા છો ડબલ એમબી પ્લાવ, જે આ એમબી પ્લાવ તમે જોઈ લો કે આ એમબી પ્લાવ ખેડૂતને સેલ કરવાનું છે, એટલે કે વેચવાનું છે અને બહુ સસ્તી કિંમતમાં આપી દેવાનું છે. ફક્ત ને ફક્ત 50થી 100 કલાક ચલાવેલું છે અંદાજે, અને ખેડૂતને સેલ કરી દેવાનું છે. તો જે કોઈ ભાઈને લેવાની ઈચ્છા હોય તે વિડીયોમાં લાસ્ટમાં હું મોબાઈલ નંબર જણાવું, એના પર કોન્ટેક કરી શકો છો. પહેલાં પલાવની તમે કન્ડિશન જોઈ શકો છો, હું તમને કન્ડિશન બતાવી દઉં. અને મિત્રો, શક્તિ કંપનીનું આ એમબી પ્લાવ છે અને નવાની કિંમત જો આ પલવની જોવા જઈએ તો અંદાજે 1,10,000થી 15,000 રૂપિયા નવાની કિંમત છે અને બહુ સસ્તી કિંમતમાં સેલ કરી દેવાનું છે. કે જે કોઈ ભાઈને લેવામાં ઇન્ટરેસ્ટ હોય તો જણાવેલા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરશો. પહેલાં પ્લાવ જોઈ લો તમે મિત્રો, સાવ ઓછું ચલાવેલું પ્લાવ છે. અને ખાસ કહેવાનું કે પલાવમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તમે પલાવ લઈ જાઓ, જોઈ જાઓ, લઈ જાઓ, ચલાવી લો અને ચલાવ્યા પછી ખાતરી કરી અને પછી જ પલવ તમારે લેવાનું. જો કોઈ પણ પ્રકારનો પલવ લઈ ગયા પછી ફોલ્ટ હશે તો પાછું લઈ લેવાની ગેરંટી અમારી રહેશે. તો તમે પલવને જોઈ શકો છો, કોઈ પણ પ્રકારની કાંઈ પણ ખરાબી પલવમાં નથી. હું તમને પલવ પણ બતાવી દઉં. ખેડૂતને લાવ્યા પછી પડ્યું જ છે ઘરે પલાવ, ચલાવ્યું જ નથી. તો જોઈ શકો છો તમે, શક્તિ કંપનીનો પલાવ છે અને ડબલ બોટનવાળું એમબી પલાવ છે. હજુ કંપનીના સ્ટીકર પણ એમને એમ લગાવેલા છે. ખેડૂતે લાવ્યા પછી પડ્યું જ રાખ્યું છે ઘરે, ચલાવ્યું જ નથી અને હવે સેલ કરવાનું છે. તમે એવું વિચારતા હશો કે પલવમાં કંઈ ફોલ્ટ હશે, પણ ના મિત્રો, એવું કાંઈ નથી. કોઈ પણ પ્રકારનો પલવમાં ફોલ્ટ નથી.
કોઈ પણ પ્રકારનો કાંઈ પણ ફોલ્ટ પલવની અંદર નથી. તો મિત્રો, જે કોઈ ભાઈને લેવું હોય એ જણાવેલા કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરશો. અને ખાસ કહેવાનું કે 50 એચપી પ્લસ, 50 એચપીથી માંડીને કોઈ પણ પ્લસ ટ્રેક્ટર હોય એની અંદર ચાલશે. અને પલવનો તમને હું વજન કહી દઉં, 27 મણ ઉપરનું પલવનો વજન છે. અને વિડીયોમાં કદાચ તમને નાનું લાગતું હશે, પણ ફૂલ સાઇઝનો પલવ છે. 14થી માંડીને 16ના ટાયરમાં પલવ ચાલશે. એટલે કે જે પલવ ચાલે અને એનો વચ્ચે જે ગાળો રાખે, ખઈ કરે, એટલે કે જે ખાડો કરે એની અંદર 16નો ટાયર આરામથી આવી જાય છે. એક એમ કા ટાયર સોલાશે નહીં. અને 14થી માંડીને 16ના ટાયરમાં ચાલશે. અને 50 HP plus tractor જોશે આને ચલાવવા માટે. અને પલવમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, તમે જોઈ જાઓ અને આવી અને ખાતરી કરી અને પછી પલવ આપવાનું રહેશે. શક્તિ કંપનીનું પલવ છે. અને પલવ લઈ ગયા પછી કોઈ પણ પ્રકારનો ફોલ્ટ હશે તો પલવ અમે પાછું લઈ લઈશું, એની ગેરંટી. તો હું તમને મોબાઈલ નંબર જણાવી લઉં, એ નંબર પર તમે સંપર્ક કરી શકશો. તો મોબાઈલ નંબર હું તમને જણાવી દઉં, 6353292928 41.
41.
સોરી, મોબાઈલ નંબર ફરીથી જણાવી દઉં, 6353292341.
5 32 92 3 41.
ફરી એકવાર જણાવી દઉં, 635329292341, 92341, 92341 છે.
41.
એટલે તમે એ નંબર ઉપર સંપર્ક કરી અને પલવનો ભાવને જે પણ વસ્તુ છે તે તમે જાણી શકશો. અને પલવમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, પણ ખેડૂતને શું કારણસર સેલ કરવું છે એ તો ખેડૂતને જ ખબર હોય, બરાબર. એટલે તમે હાઇડ્રોલિક ચેક બેક જોઈ શકો છો. પંપ બમ્પમાં કોઈ પણ પ્રકારનું કાંઈ લીકેજ નથી અને પલવમાં પણ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. મોબાઈલ નંબર ફરી એકવાર કન્ફર્મ કરાવી દઉં છું,
32
6353292341,
92 3 41.
6353292341. આના પર સંપર્ક કરી અને પલવની બીજી વિગત તમે પૂછી શકશો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા મિત્રો, ખાસ કહેવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો એટલે આપણી ચેનલ ઉપર થ્રેસરથી માંડી, ટ્રેક્ટરથી માંડી અને ઘણા બધા વિડીયો મૂકેલા છે. કોઈપણ પ્રકારના ખેતીના લાગતા વળગતા વિડીયો તમને આપણી ચેનલ ઉપર જોવા મળશે. કોઈને ઠેસર લેવાનો ઇન્ટરેસ્ટ હોય તો ઠેસર 4-5 વિડીયા ઠેસરના પણ મૂકેલા છે, જે નવા જ ઠેસર છે, નવી જ કન્ડિશનના છે અને સારી કંપનીના ઠેસર ગણેશથી માંડી, માર્શલથી માંડી અને બજાજ સુધીના ઠેસરોના વિડીયો મૂકેલા છે. તો તમે વિડીયો જોવો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને આ પલો લેવા માટે જણાવેલા નંબર ઉપર સંપર્ક કરી અને તમે માહિતી મેળવી શકો છો. તો આજના વિડીયોમાં આટલું. ફરી મળશે એક નવા વિડીયોમાં. ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.